સોમભાઈ, શું કરો હાલ તો ઘેર?
કોઈ ના લે ભાઈ, હાલ તો ઘેર શું, નવરો છું. પણ હું કહેતો હતો.
બોલો રત્નાભાઈ.
તમારે આ મંડપ છે, આટલી જાહો જલાલી છે, આટલું બધું છે, તો કોક દાડો ફરવા જ લઈ જઈએ યાર, તો અમેરિકા તો ફોરેન બોરેનમાં.
વાત સાચી છે, પણ હાલ મંદી આવી મંડપમાં યાર.
એમ મંદી એવું છે તો 5 રૂપિયા અમે ટેકો કરશો યાર, એમાં હું ગભરો હો તમે?
વાત સાચી છે, પણ મંડપ હાલ જાતો નહીં ચો ઓર્ડરમાં. અમારે પેલો ડુંગરો છે કે ચો ફરફર કરે તો એ અમને ટેકો ના કરાવે? એ કોકના વાદે છે કે ચો ફરફર કરે.
વાત સાચી છે તમારી, ડુંગરાનો વાંધો નહીં, ડુંગરાને તો હું મનાવી, તમે એનું ટેન્શન છોડ દો.
એવું એમ?
હમ.
તો હું ડોશીને પૂછું, ઊભા રહેજો.
ડોશીને કહેતા હો, હું બેઠો હો.
ડોશી, આપણે ફરવા જાવું અમેરિકા?
એ દાઢિયાળા, ફરવા ફરવા કરી રહ્યા મંડપનું ભાઈ દાઢિયાળા. હેડજે, તારે ફરવાનો શોખ જ, આઈએ ફરવા.
એવું છે એમ? તો ડોશીને પૂછીને આવ્યો હું. ડોશી કીધું, હવે શું કરવું હે? તમે કોઈ એમ કરીએ.
હવે હું એમ કહેતો હતો, ડોશી શું કીધું તમારે ડોશી?
હા. ડોશી તો પહેલા તો ચિસ્કારા બોલાયા.
ઇસ્કારા એ તો હું આવ્યો એટલે મોની જાહી, ભત્રીજા કેવું નહીં મોની.
તો તારું કેવું મોની તો સૌથી સારું રત્ના.
લે હડ તો મનાવ ડોશી.
લ્યો હેડો તમે.
ત્યાં ભણીમાં શું જોયું તું? ભણીમાં.
આ રત્ના આય બચી આય.
હા, હું શું કહેતો હતો?
હા, બોલ.
આપણા સોમાભાન મનાવો કે તમે અમારે ફરવા જવું હોય તે તમે ચમ ના પાડો હો?
એ દાઢિયાળા, નજી તો મંડપ ને મંડપ બાપા હરખું કરવાનું બધું પડ્યું છે, નજી તો પેલો ડુંગરોય ઘેર પડતો નહીં. અમાર તો ચો જાવું એ ખબર નહીં પડતી, પૈસા એ હાલ નહીં બચી, ચો રીતના જાવું અમે ફરવા એમ કેજે તું.
તો ભણીમાં હું એમ કહું છું કે 25 રૂપિયા ટેકો અમે કરશું અને થોડા થોડા પૈસા ઉઘરાઈને તો અમે મેન્ટેન કરી નાખશું.
હેડ તાન તું તાર તન કહેતાય શોમાબેન તાર ભાને કહેતાય તાન પછી જઈએ તાન ફરવા, આપણે શું કરીએ તાન.
હારું હો, હું સોમાભાન કહીને આવું. ટેકો કર. આ ડુંગરો હે ને મારો બેટો મોનતો જ નહીં કોને કેવું.
એક આ પડી.
એ ડુંગરા,
હા.
શું કરી તું?
આ ઘર કરતા રમું.
પણ હું કહેતો તો, તું હવે થોડો થોડો ધંધો કર.
હા. હા.
અને હું એમ કહેતો તો ચોક વીસી પાછીના પૈસા કર અને આપણે તાર બાપુજી રહ્યા ને સોમભા, એને એમ કીધું હે કે આપણે ફરવા જવાનો પ્રોગ્રામ બનાવવાનો છે.
હા. હા હા. હા, તો મમ્મી ચાબાન કીધું?
હા, ભણીમાં એ તો કીધું ને.
શું કીધું?
એ તો કે તમે તાર થોડો થોડો પૈસાનો ટેકો કરીને તમારે ફરવા જવું હોય તો જો, કોઈ વાંધો નહીં.
હા.
તો પૈસા ચોય લાવશો? હાલ તો પૈસા નહીં.
પેલા એને જાજે કા મુકલા નીકળ. તું કડિયા કોમ ના જાતો પેલા?
ઉવા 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 ઉવા, હું જાતો જાતો.
હા, અને એના કોઈક પૈસા તાર બાકી હી.
ઉવા ઉવા.
કેટલા બે? તે હું કહું, મુકા પાસેથી ઉછીના લેતા જ તાર.
હા.
હા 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 હા, મને ખબર ખબર. હું લેતા આવું.
હા, જા.
હા, લબ્બી લઈને આવું. રત્ના, રત્ના.
હા.
રત્ના, હું પૈસા લઈને આવ્યો, પૈસા લઈને આવ્યો.
ઓ તારી, આ તો લોટરી લાગી ગઈ લે.
હા, માગતો તો ને પેલા કાન મુકા કાન તે લઈને આવ્યો.
તું એક કોમ કર, એક આઈડિયા કર. તું વાણીમાં ના બતાવે અને હાલ ના બતાવે, રત્ના પાસેથી બધા થઈ લે.
હા હા હા
એટલે પેલા વાણીમાં ના આવતા હોય અને પછી આપણે બધું આયોજન કરીએ.
હા હા, તો હું હાલતા આવતા ને.
હો. હા, હાલ આવી.
માં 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 માં, હું પૈસા લઈને આવ્યો.
અલ્યા ડુંગરા, આટલો ચીરાઈ છે પણ આમ તને ખબર બા પડતી નહીં? આ મંડપ ને મંડપ બધો વાત કરવાનો ને પૈસા ને પૈસા જો આવું તે હવે.
આ તો પેલા ભાઈના કાન માગતો હતો ને, તો એના કાનથી લેતા આવ્યો.
હા, એ તો મને આઈન રત્ન મળી ગયો. ચોક જવાનું ફરવા અમેરિકા પ્રવાસમાં કોક.
ઓવા જવાનું હતું, એ હાલ જઈએ અમે.
હા, તો પછી સંભાળીને જાજો હો.
હારું માં હો.
એ હારું.
હા.
એ આપણે તો આવી ગયા જો.
મારી મારી છોકરા, આજ તો ફરવા જઈએ તાણે. હેડો અમેરિકા. આ આપણા નાસાન બાસાન વૈજ્ઞાનિકો બધા હોયથી પેદા થાય.
હા.
ઓવા, હવે આપણે હવે થોડું જ હેઠું હે ભાઈ.
હા.
હોભળ્યું રત્ના ભાઈ?
હા ભાઈ.
આમાં જો આ બિલ્ડિંગ બનાવજો, ઓયથી પાણી આવશે આપણે તાણે.
હા તારી, અહીંથી આવશે. મારું બધું જબરું હોય યાર.
આગળ આગળ તમે જુઓ ખાલી, હું ફરવા ગયો તો ને તે મને તો અમેરિકા વાળા ચમા ચુકુ માય ચુકુ માય આમાં ચુકુ આમાં ચુકુ ન્યુ એવું એવું બોલતા ને, મને તો સમજણ જ નથી પડતી તાણે.
હા. ઓહો હો,
અને આગળ તમે જો એટલે આગળ ખબર પડશે. લે હેડ, હું તને બતાવું આમ.
ઓય તો લઈને આવ્યો તમે આવું
આ તો અમેરિકન તળાવ છે રત્ના, તને ખબર નહીં?
એવું?
તાણે હોય તાણે જો જો.
લે હાડો તાર. ઓહો હો, કેટલી વસ્તી બેઠી હોય તમારા બધું જોવો છો.
તાણે આ તો અમેરિકન તળાવ, પોણી બોણી હોય તો તને ખબર નહીં આગળ કેવું કેવું હ.
એવું છે?
એ દાઢિયાળા, ઓય તો લઈને આવ્યો દાઢિયાળા. આ ચોક વન વગડે લઈને આવ્યો કંજૂસ મારવાડી.
ના, એવું નહીં ડોશી, પણ આમ ખબર બબર પડતી નહીં તાણે.
હમણાં હમણાં
રત્ના ચો લઈને આવ્યો? અમેરિકા લઈને આવ્યો કે નહીં લઈને આવ્યો?
અમેરિકા અમેરિકા, હા,
તળાવમાં લઈને આવ્યો, તને ખબર પડતી નહીં તાણે.
ફોરેન નું તળાવ છે આ તો.
તને તો ખબર નહીં. આગળ હેડો, હું તમને બતાવું.
લે હાડો.
લે હેડો.
રત્ના, ઉતર કે ઉતર, અમેરિકા આવી ગયું, ઉતર.
આઈ ગયું.
હા, આવી ગયું. આ જો અમેરિકા. અને
હા, આ શું હે?
આ અમેરિકાના ઓમોય તેલ કાઢી માથામાં લગાવવાનું આપણે આવે ને અમેરિકા આવે.
આ લગાવું હાલ?
હાલ ના લગાવતો, ખબર ના પડે તને. હમણાં આવ્યો, હમણાં હેઠો પડે.
અને આ શું આવ્યું?
આ અમેરિકાનું ટાવર, અમેરિકન ટાવર.
તે હેડો, આપણે ઉપર ચડવું આ.
ઓ, અમેરિકન ટાવર ઉપર ચડવાનું.
લે હેડો.
એ દાઢિયાળા, સીધા હેડે ઈ જો.
હમણાં હેરો ડોશી બોઘા કરે છે.
ત્યાં ભોણીમાં એક તો
એના બી શિશકારા હે ને આવડી ગયા હી, કોકને શીખવાડેલી હે.
ઓકે ચડાઈને મોકલાય એવું લાગે મને.
તાણ હજુ તને હું જેટલું જેટલું બતાવું, અમેરિકન ટાવર આ તાણ અને તને હજી ખબર નહીં, એ અમેરિકન જંગલ જોયું નહીં તું એ.
આ તમે આ ટોપી હારી લઈ આલી હો. હા, જંગલ હારી.
તાણ આ પેલો ડુંગરો થઈ ગયો, ડુંગરો ડુંગરો થઈ ગયો.
એ ડુંગરા હેડ, આપણે મસ્તી કાઢવા હેડ.
લઈ જા ડુંગરાન.
હા બાપા, કેસા કામ છે.
એ દાઢિયાળા, તારા છોકરાઓ કરી જો દાઢિયાળા. એ દાઢિયાળા, પેલા જો દાઢિયાળા, જો જો આગળ જંગલ હે દાઢિયાળા. એ દાઢિયાળા, પેલા કોક કેલે સમજાય. એ તારી દાઢી ચૂંટુ દાઢિયાળા.
અરે ડોશી, ઓવા ઓવા, આગળ જંગલ છે. એ જો હેડ્યા લે ડુંગરા. અ રત્ના, એ જો હેડ્યા.
આ જંગલ જો જંગલ.
આ જંગલમાં વાઘ ને વાઘ ને બધું હોય. આવો લા હમણાં ઓરા ઉભા રહો, મુયા આવું તણ.
કોઈ ના કરી.
જંગલ જંગલ.
આ વધારા ચાકુ જાય જો ખાલી વધારા ચાકુ
હા હા, આ હું એ મન બીક લાગે.
એ દાઢિયાળા, એ હું આવી લે દાઢિયાળા.
આ તો ના કઈડે, આ તો ભગત જેવું આવે.
દાઢિયાળા તો વાંધો સાખરેલો લે.
હા, એ શોભા પકડવું રહ્યું.
ના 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 પકડવાનું. આ તો હજી આગળ આગળ બીજું જોવાનું આવશે.
એ હાડો તા.
શું?
અંદર અંદર જંગલમાં હડો.
હાડો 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 હાડો.
હા, આટલે એન્ડ આવી ગયો. આ બોર્ડર આવી ગઈ હે કોક આટલા.
એ અમેરિકાનું જંગલ. હા
શોભા, તમે તો એમ કહેતા હતા કે અમેરિકા જવાનું, આ તો ચોકની નવસારીમાં લઈને આયા હો.
હા ભાઈ,
આ તો વકડો હે વકડો.
એ તો તમને ખબર ના પડે પછી. આ તો અમારો અમેરિકા.
તો વકડામ લઈને આ હા તો મોટા બાવળે મોટા મોટા ખાડો હ.
ના, ત્યાં જુઓ કે આ બાજુ, આ બાજુ જોજો તમે.
એ તો તમે તો એમ કહેતા હતા કે એ તો મોટો મોટો જાનવર હી તો જનાવર છે.
આ એ એટલે આ ડુંગરા, આવું તો આપડા પેલા એ કણે નહીં, આપડા હું પેલા કરશનભાઈ કુવા.
હા ઉવ ઉવ કરસનભાઈ કુવો છે ને હું.
આ તો મને તો એવું લાગે
અલ્યા શરતના ડુંગરા, તમને ખબર ના પડે તો બાપો કંજૂસ મારવાડી હે ડુંગરા. હોભાળ હોભાળ ડુંગરા. અલ્યા આ તો ચો લઈને આવ્યો, તને ખબર નહીં. મારવાડી હે મારવાડી. દાઢિયાળા દાઢી ચૂંટવાની હે, પકડજે લે.
એ તો હાલ આપણે કોઈ કહેવું નહીં, આપણે એ ઘેર જઈને વાત.
તો જોલા ડુંગરા.
બાપા બાપા બાપા
અલે ડુંગરા, ઈ તો ભાઈ ડુંગરા, એ ડુંગરા ના ચાલે. અલે અરે રત્ના, ડુંગરો જાય લે.
આ તો નવસારી હે.
એ તો આ તો અમેરિકા છે આયરો.
નવસારી મોટા મોટા જાનવર હે, જનાવર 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 જનાવર, देखो देखो, જલ્દી જલ્દી, જનાવર જનાવર છો.
ચો સીધો છી.
હા, कैसा है જનાવર હે, बहुत है મોટા.
ઓય તો ચે ચઢના હે, ચો થઈ ચઢનું ખબર ના પડતું. અલે હા, એટલે ડુંગરા તું તો થઈ ગયો લે.
इधर आओ, इधर इधर. हाँ, ये जनावर, हाँ, इतना बड़ा है.
બેક કરજે, બેક કર. ડુંગરો છો લઈને આવ્યો, મને તો ફે ફે થઈ ગયું. તાણ જમાનામાં આવ્યું અમેરિકા. હા ભાઈ,
હા, આ તો ચરો હે, તમે તો ફોયલાન લાયા મને.
તારો નહીં લે, આ તા ભાના ખાલી ખા લે.
ચરો હે, આ ચરો હે,
અરે લાગે લે, આ હમણાં ડુંગરા બુંગરા.
ચરો હે, ચરો ચરો
અરે ઓ ભરે લે, હાય હાય. અરે ઓને પકડજે, પકડજે. ખબર પડતી નહીં, ખબર પડતી નહીં, કઈ ખબર પડતી નહીં.
ચરો ચરો ચરો
ઓય દોડ દોડ દોડ,
ચરો. આ તો આ તો
દોડ કરી દોડ, કેમ દોડ લે?
આ તો ચરો, આ ચરો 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 ચરો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હા, હાય હાય, ઘેર જંગલમાં જાય.
ત્યાં ડુંગરા, આપણા તો ડોહાએ છેતરી નો છે હો.
હા, કોયલા લાયા.
નસરીમ લઈને આયા ને વળી કી અમેરિકા અમેરિકા ના શું કરશો હવે?
હા,
કોક કહીએ યાર, હેડો.
હેડો પછી હેડો. વણમાં અમે ક્યાં જઈને આયા?
અમે ફરીને આયા, પણ આ તો સોંભા તો છેતરી ગયો અમને.
એ તો તા ભાડી તો તને ખબર નહીં, એ દાઢિયાળાની દાઢી જ ખેંચી દેવાની આ.
પણ હવે શું કરશું કો તાણ, હવે જે થઈ ગયું થઈ ગયું.
હવે એ દાઢિયાળા તો તું રિમોટ ખેંચવા પડશે. તું જો હમણાં ખાલી વાહન કાખડી એ તું જોજે ઘરમાં ખાલી.
હા, હેડો, એ તો પછી હેડ ડુંગરા, આપણે રમવા હેડ હવે.
હેડો.
હા, તન તમે જો.
હા,
અરે મારા લે ડોશી છોડાવો લે, લે ડોશી મારે
એટલે શું થયું?
તમારે મારો.
એટલે પાણીમાં ચમ ઓમ કરો હો?
એ દાઢિયાળા તો તને ખબર નહીં હજી. એ દાઢિયાળો તો જેટલો બાર એટલો મોય છે.
એ તો આપણે હવે હે ને બીજી વખત ઈયન હરખું કરી નાખ્યો. હા, બખાડો નથી કરો તમે હો.
હારું હેડો તા.
એ હા.
ખોલો.